માતાજી મિત્રો, બધાને નવા દાડા અને નવા વ્લોગના રામ રામ. આજે આપણે વહેલા ઉઠીને મકાઈમાં કામ કરવાનું નથી, કેમ કે હજી ઠારું નથી, પછી દવા છાંટવા જશું. એટલામાં વહેલી સવારમાં આપણે લસણ સોંપવાનું કામ ચાલુ કરી દીધું છે. ચલો, લસણ સોંપાય ત્યાં આપણે જઈએ. આપણે લસણ કાપ લસણ સોંપવાનું કામ ચાલુ કરી દીધું છે, જોઈ લો. એક સાઈડીમાં અડધે સાઈડી આવી ગઈ છે, જોઈ લો, ચોપતા ચોપતા. મિત્રો, આપણે દોઢ સાઈડી થઈ છે, બે સાઈડી કરવાની હતી એટલે અડધે સાઈડીની આપણે પાછું લસણ લાવવું પડશે. જોઈ લો, આટલા સુધી આવી છે એક ને એક આખી થઈ ગઈ છે ને આટલી બાકી છે. આ સાઈડીમાં આપણે ડુંગળીનો રોપ લાવીને વાવવાનો છે. આમાં મરચાં, આમાં ભીંડા, આમાંય ભીંડા, બે સાઈડીમાં ભીંડા વાવવાના છે. આમાં રીંગણ વાવવાના છે. આ જુઓ મિત્રો, કેટલું મોટું પપૈયાનું ઝાડ થઈ ગયું છે. મિત્રો, લસણનું બધું બિયારણ આવે એટલી વાર આપણે દવા છાંટવાનું કામ કન્ટિન્યુ કરીએ. જોઈ લો, વાડામાં પાણી ચાલુ કરી દીધું છે. આ વાડો આપણે દવા છાંટવા માટે ભરવાનો છે. તો આપણે કાલનું જે કામકાજ કાજ અધૂરું છે તે આપણે ફાઇનલી હવે પૂરું કરવાનું છે. આપણે પંપમાં પાણી ભરી દવા રેડીને હવે રેડી થઈ ગયા છે છાંટવા માટે. તો બ્લોગમાં જોડાયા રહે. તો આપણે ફાઇનલી રોપડીને આવી ગયા, જોઈ લઈએ. આ મરચીનો, આ રેગણાનો ને ડુંગળીનો રોપ છે. રાતનો પડેલું એટલે થોડું લુવાઈ ગયો છે રોપ. મિત્રો, ડુંગળી રોપવાનું કામકાજ ચાલુ થઈ ગયું, જોઈ લો. આ આખું સાઈડો આપણે ડુંગળીનું ચોપવાનું છે. મિત્રો, આપણું કામ છે ચોપવાનું નથી, એટલે આપણે પાછા જતા રહીએ હવે દવા છાંટવા. તો આપણે શાકભાજી વાવીને પાણી ચાલુ કરી દીધું, ચલો જોવા જઈએ. મિત્રો, આપણા બધા ચાયરામાં થોડું થોડું પાણી મૂકી દીધું, જોઈ લ્યો. મિત્રો, રીંગણ વાવી દીધા છે આપણે. આપણે દવા છાંટવાનું, શાકભાજીનું રોપવાનું કામ સંપૂર્ણ થઈ ગયું છે. હવે જોઈ લો, આપણે ડોલ અને ખાતરની થેલી કટ્ટું કરીને આવી ગયા છે ખાતર નાખવા મકાઈમાં. તો ચાલો નાખીએ. મિત્રો, આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લો. બે ચાહડા વચ્ચે એક ચાહડે આપણે ખાતર નાખવાનું કર્યું છે. મિત્રો, આપણે એક થેલી ખાતર નાખી દીધી છે. હવે ખાલી આપણે કરવાની છે નેક, થોડીક પાણી આવવા માટે. જોઈ લો મિત્રો, નેક કરવાનું ચાલુ કરી દીધી છે. મિત્રો, આપણે ગોળ ગોળ બાંધી દીધું, તમે જોઈ લો. આમ આખું પાણી ભરાઈને ત્યાંથી પાણી આવશે અને આમ ત્યાં જશે, પેલી બાજુ જશે. જોઈ લે, અહીંયાથી પાણી વચ્ચે આપણે ભૂંગળું નાખેલું, અહીંયાથી આવશે. આપણે હવે જઈએ છીએ નીચલા બોર્ડે, કારણ કે આપણે બાંધવાના છે આડા મુઠિયા. મિત્રો, જોઈ લે, આપણે આટલી આટલી જગ્યા છોડીને મુઠિયા બાંધવાનું ચાલુ કરી દીધું છે.
મિત્રો, મકાઈ ઊભી રહે ત્યાં સુધી આ જગ્યા પડી રહે, એટલે આપણે આમાં ગાય ભેંસ માટે ચારો વાવવાનો જ છે, એટલે આપણે આ મૂળિયા બાંધીએ છીએ. મિત્રો, આપણે બાંધવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને દિવસ પણ જુઓ, આંબલી હાથે છે, દેખાતો નહીં, ઘણો આથમી ગયો છે. આ જોઈ લો આપણા મકાઈના ખેતરનો નજારો. હવે આપણે આટલે આ વ્લોગનું એન્ડિંગ આલશું. બધાને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બધાને જય માતાજી.